22મી જોઈન્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ 9થી 11 જાન્યુઆરી 2026 દરમિયાન અમદાવાદ ખાતે યોજાશે, જેનો હેતુ નોલેજ શેરિંગ અને જોઈન્ટ લર્નિંગ થકી એકેડમિક અને સાયન્ટિફિક શ્રેષ્ઠતાના 30 કરતાં વધારે વર્ષોની ઉજવણી કરવાનો છે. આ ઇવેન્ટ માત્ર જ્ઞાનના પ્રસાર માટે જ નહીં, પરંતુ વિશ્વભરમાં હેલ્થકેર પ્રેક્ટિસના ભવિષ્યને આકાર આપવા માટે જાણીતી સફળ ઇન્ટરનેશનલ કોન્ફરન્સની શ્રેણીમાં એક નવો અધ્યાય બનવા માટે સજ્જ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં મેરિંગો સિમ્સ દ્વારા યોજવામાં આવતી જેઆઈસી એક સાયન્ટિફિક કોન્ફરન્સમાં પરિવર્તન પામી છે, જે એક એકેડમિક મુવમેન્ટ તરીકે વિદ્યાર્થીઓમાં નવીનતા તથા ઇન્ટરેક્શનને પ્રોત્સાહન આપે છે તથા એવિડન્સ બેસ્ડ કેરને પ્રેક્ટિકલ પેશન્ટ કેર સર્વિસ સુધી પહોંચાડે છે. વર્ષ 2026માં યોજાતી આ ઇવેન્ટમાં મલ્ટી સ્પેશિયાલિટી પર ભાર મૂકતા વ્યાપક સાયન્ટિફિક પ્રોગ્રામનો સમાવેશ થાય છે, જેમાં 3 દિવસ cardiovascular science, internal medicine, cardio metabolic health તેમજ નેફ્રોલોજી, ન્યુરોલોજી તેમજ ઇન્ફેક્શિયસ ડિસીઝ, ક્રિટિકલ કેર અને ઓન્કોલોજી તથા ઇવોલ્વિંગ થેરાપીઝ જેવા મુદ્દાઓ પર પ્રકાશ પાડવામાં આવશે. આ ઇવેન્ટ દરમિયાન focused symposia, satellite sessions, poster presentations તેમજ ટાઉન હોલ મીટિંગ્સ, વર્કશોપ્સ તથા પેશન્ટ ડોક્ટર એન્ગેજમેન્ટ જેવી પ્રવૃત્તિઓ સામેલ છે. આ એપ્રોચ શિક્ષણ, ઇન્ટરેક્શન તથા નેટવર્કિંગની વિવિધ તકો પૂરી પાડે છે. Master class, resident challenge, quiz competitions અને પ્રોસેડ્યુરલ વર્કશોપ જેવા સ્પેશિયલ ફીચર્સ ક્લિનિકલ રિલિવન્સ, વ્યવહારુ અનુભવ તથા રિયલ વર્લ્ડ એપ્લિકેશન પર મજબૂત ફોકસ સાથે શિક્ષણ માટે જીઆઈસીની પ્રતિબદ્ધતા દર્શાવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Manish Chandarana, cardiologist, મરેંગો સિમ્સ hospital. આજે જે આ કોન્ફરન્સ છે, JIC 2026, એ છેલ્લા 22 વર્ષથી થતી એક કોન્ફરન્સ છે કે જેમાં ગુજરાત રાજ્ય, રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા સારા ભારત દેશના 3000થી વધારે એમડી ફિઝિશિયન ડૉક્ટર ભાગ લે છે. આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ છે કે અમદાવાદ અથવા શહેરના અથવા વિશ્વના જે ખ્યાતનામ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે, એ લોકો પાસે જે જ્ઞાન છે, એ લોકો પાસે જે સ્કિલ અને કૌશલ્ય છે, એ લોકોનો જે અભ્યાસ છે, એ અનુભવનો લાભ, એ જ્ઞાનનો લાભ દરેક ફિઝિશિયન કે જે ગામડા લેવલે કે ડિસ્ટ્રિક્ટ લેવલે કામ કરે છે એને આપવો. જ્યારે એ દરેક ડૉક્ટર, એ 3000 ડૉક્ટર અદ્યતન નોલેજ હૃદય રોગનું, ડાયાબિટીસનું, મેટાબોલિક ડિઝીઝનું, ન્યુરોલોજીનું, ગેસ્ટ્રોલોજીનું, રુમેટોલોજીનું લઈને જશે, ત્યારે એ પોતાને ત્યાં આવતા દર્દીની વધારે સારી સારવાર કરી શકશે, જેને કહેવામાં આવે છે એવિડન્સ બેઝ કેર. આજે વિશ્વમાં અનેક રિસર્ચ અને સંશોધન થાય છે અને સંશોધનના અંતે સાબિત થાય છે કે કોઈ એક દવા કે કોઈ ઓપરેશન આ દર્દી માટે કેટલું કારગત છે. તો આ અનુભવ, આ સંશોધનનો લાભ દરેક ડૉક્ટરને મળે અને દરેક ડૉક્ટર એ શ્રેષ્ઠ સારવાર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ભારતના પેશન્ટને આપે, એ ધ્યેયથી આ કોન્ફરન્સ કરવામાં આવે છે. બીજો મહત્વનો મુદ્દા આ કોન્ફરન્સનો છે, જેનું સ્લોગન છે પ્રિવેન્શન ટુ ઇન્ટરવેન્શન.
આજે આપણે જાણીએ છીએ કે હૃદયરોગની બીમારી, ડાયાબિટીસ, મોટાપા, ઓબેસિટી, સ્ટ્રોક, આ બધી બીમારીઓ કૂદકે ને ભૂસકે વધી રહી છે. એના ઘણા કારણો છે. તો આપણે શું કરીએ જેથી હાર્ટ એટેક ના આવે? શું કરીએ જેથી ડાયાબિટીસ, મોટાપા કે સ્ટ્રોક ન થાય? સો બીમારીથી બચવું કેમ અને જો ન કરે નારાયણ બીમારીઓ થઈ ગઈ છે તો એ બીમારીઓમાં શું સારવાર કરવી, ક્યારે ઓપરેશન કરવું, ઓપરેશનની ખરેખર જરૂરત છે કે નહીં, લાઇફસ્ટાઈલમાં શું પરિવર્તન કરવા, આ બધું જ જ્ઞાન અમે આ કોન્ફરન્સ થકી આપીએ છીએ. એટલે આ કોન્ફરન્સનો જે એક પર્પસ છે એ છે ફ્રોમ પ્રિવેન્શન ટુ ઇન્ટરવેન્શન, બચાવથી સારવાર. આ દરેક ફિઝિશિયનને અમે શીખવીએ છીએ જેથી એ લોકો જઈ અને પોતાના પેશન્ટમાં એને ઇમ્પ્લિમેન્ટ કરી શકે.